હું હરિલાલ ગુમનભાઈ પટેલ, ગામ ગોડાદરા, તાલુકા હાંસોટ. આજે અમે દીવા ગામે આજે બધા ખેડૂતો દીવા ગામની ફરિયાદ માટે અહીંયા ભેગા થયા છે. ખરેખર આટલા વર્ષો છતાં એનએચઆઈએ દીવા ગામના ઓગણીસ ખેડૂતોનું હજુ એમને કોઈ માપ કે પ્રમાણ જ આપવામાં નથી આવ્યું. તો હવે આટલું બધું કામ આજે રોડ ચાલુ થઈ ગયું એ પરિસ્થિતિ છે, પૂરેપૂરી કામ પૂરેપૂરું થઈ ગયું છે, છતાં પણ આજ દિન સુધી દીવા ગામના માટે એમણે કંઈ જ કરવામાં નથી આવ્યું. દીવા એક એવો પ્રોજેક્ટ છે, એ અમારું હૃદય છે, છતાં આજે અમને દરેક રીતથી દીવાને ગૂંચવી આપવામાં આવ્યું છે. ખરેખર દીવા ગામ અને આજે જે એનએચઆઈ કામ કરી રહ્યું છે એ માંગણી વિરુદ્ધનું કામ છે. અમને જે માપ છે એના કરતાં પણ એ વધારે કર્યું છે. અમે ગુજરાતના ખેડૂતો છે, બિલકુલ શાંત છે, ભરૂચ જિલ્લાના ખેડૂતો બિલકુલ શાંત છે, પણ એનએચઆઈની જે નીતિ છે એ આડકતરી રીતે ધીરે ધીરે એ લોકો એમની દિશા બદલી રહ્યા છે અને આ ગુજરાતને એ પંજાબ બનાવવાની તરફ જઈ રહ્યા છે. તો અમે માંગણી કરીએ છીએ એનએચઆઈ અને સરકારને કે ભાઈ, અમારા જે પ્રશ્નો છે એને ઝડપી નિરાકરણ લાવો અને શાંતિપ્રિય રીતે અમે માંગણી છે અમારી, છતાં અહીંયાના કોન્ટ્રાક્ટરો જબરજસ્તી કરે છે.
તમારી માંગણી સાંભળવામાં નહીં આવશે તો શું અગાઉ પગલાં ભરશો?
અમારી વારંવાર રજૂઆત છતાં અમારી કોઈ માંગણી સ્વીકારવામાં આવી નથી, તો અમે શું કરીએ? હવે એક જ અમારો છે આરો કે આ જે અત્યારે જે બધું કોકડું ગૂંચવાય છે, તો સરકાર આમાં સાથ સહકાર આપે અને કલેક્ટરશ્રીને અમારી ખાસ વિનંતી છે કે દીવાને કોઈ પણ સંજોગોમાં પેમેન્ટ કરો, પૂનગામને પેમેન્ટ કરો અને આ ગુજરાતને, આ દીવાને પંજાબ બનાવવાથી દૂર કરો, એવી મારી ખાસ માંગણી છે.
કાકા, લોકસભાની ચૂંટણી આવે છે નજીકમાં જ હમણાં.
આ અત્યારે લોકસભાની ચૂંટણી આવી રહી છે.
સંપૂર્ણ બહિષ્કાર.
હવે ખેડૂતો મન બનાવીને બેઠા છે. અમારા આર્ટિસ્ટ ગામ છે, આર્ટિસ્ટ આર્ટિસ્ટ ગામ મન બનાવીને બેઠા છે કે એકલા આર્ટિસ્ટ ગામને મત નહીં આપીશું વિધાનસભાની ચૂંટણી, આ લોકસભાની ચૂંટણીમાં, પણ અમે દરેક ખેડૂતો અમારા સગાવાળાને બધાને ફોન કરીને આખા ભરૂચ જિલ્લાની અંદર કહી દઈશું કે અમે ચૂંટણીનો બહિષ્કાર કર્યો છે, ખેડૂતો માટે તમે કોઈ પણ સંજોગોમાં મત આપવો નહીં અને કોઈ પણ રાજકીય પક્ષના આગેવાનો હોય કે જે કંઈ પ્રચાર માટે આવે અમે ગામમાં પ્રવેશવા દઈશું નહીં. આ અમારી કડક શબ્દોમાં વિનવણી છે. તો આ સરકાર હવે સમજી લે કે આ ખેડૂતો જાગ્યા છે, હવે સુવાના નથી અને અમે અમારા પોતાનો હક લઈને જઈશું અને કોઈ પણ સંજોગોની અંદર હવે અમે કામ કરવા દેવાના નથી અને ચૂંટણીનો, લોકસભાની ચૂંટણીનો અમારો સંપૂર્ણ બહિષ્કાર રહેશે.
મારું મારું નામ અઝીમા માંજરા છે. હું જૂના દીવા ગામની રહેવાસી છું. અહીં અમે ખેડૂતો હાઈવે પર ભેગા થયા છે, જેનું કારણ એ છે કે અમને આજ દિન સુધી વળતર ચૂકવવામાં આવ્યું નથી. જ્યારે હાઈવેનું કામ તો સંપૂર્ણ થઈ ચૂક્યું છે, પરંતુ હજી સુધી અમને વળતર મળ્યું નથી. જ્યારે હાઈવેથી આગળ જે ફેન્સિંગ કરવાનું હોય છે, તો એમાં પણ જે અમારી જમીન જાય છે એનાથી દસ દસ ફૂટ વધુ જમીન લેવામાં આવી છે.
તેના વિરોધમાં અમે અહીં ખેડૂત જમા થયા છે.
આટલા વખતોથી તમારું જે છે તમને ન્યાય નથી મળતો, તો હજુ પણ જો ન્યાય નહીં મળતો શું કરશો?
હજી પણ ન્યાય નહીં મળે તો અમે આ જ રીતે આંદોલન કરવા આવીશું. અને છપ્પન વખત લગભગ કલેક્ટર સાહેબને અમે આવેદન કરી ચૂક્યા છે, પરંતુ અમને હજી સુધી કોઈ જવાબ મળ્યો નથી.
આટલા વખતથી તમે આંદોલન કરો છો તો છતાં તમારી માંગણી સ્વીકારવામાં નથી આવતી, શું લાગે સરકાર તમારી માંગણી સ્વીકારશે?
એ તો હવે સરકાર પર જ છે, પરંતુ હવે તો ખેડૂતો તરફ જોવું જોઈએ સરકારે પણ. ચૂંટણી આવી રહી છે. અમને વિધાનસભાની ચૂંટણી વખતે પણ કહેવામાં આવ્યું હતું કે તમારું વળતર તમને ચૂકવી દેવામાં આવશે. જ્યારે વિધાનસભા પૂરી થઈ ગઈ, હવે લોકસભાની ચૂંટણી આવી રહી છે, કહીને હવે ખેડૂતો ભેગા થઈને સરકારનો લોકસભાની ચૂંટણીનો બહિષ્કાર કરશે.
વળતર નહીં ચૂકવવામાં આવે તો અગાઉ રણનીતિ ખેડૂતોની શું રહેશે?
વળતર નહીં ચૂકવવામાં આવશે તો ખેડૂતો આ જ રીતે ગમે એટલી વખત આંદોલન કરવું પડશે, ગમે એટલી વખત કલેક્ટર સાહેબની કચેરીએ જઈને બહાર ઊભું રહેવું પડશે. ખેડૂત ત્યાં આગળ ઊભા રહેશે અને આવી મોટી સંખ્યામાં જ ઊભા રહેશે.